એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? હરાજ બેસી ગયા છે ને આપણે દૂધ પાક ખાવાનો છે. પણ તમને કહું, આ આવતા આપણા પાકની મલીપા ફૂગને જીવાત નહીં આપણને તમને કોઈ ધરણ ધાન નહીં ખાવા દેવા. પરંતુ કાંઈ ઉપાધિ કરવાની, ચિંતા કરવાની જરૂરિયાત નથી. ટમેટી હોય, મરચી હોય, રીંગણી હોય, કોબી હોય, ફુલાવર હોય, બધા પાકની મલીપા જે કાંઈ ફૂગું લાગે છે બધી ફૂગોને તમને કોઈ એક હારે યમરાજાની હારે મોકલી દેવાની છે નરકની માલિપા. નરકમાં જાય ને, કારણ કે આપણું ખાઈ જાય તો નરકમાં ન જાય, બરાબર છે? તેને માટે કઈ ફૂગનાશક દવા લેવી જોઈએ? જે ખેડૂત મિત્રોને એન્થ્રેક નોઝ થઈ જાય છે, એટલે કે જે મરચાં છે, ટમેટા છે, રીંગણ છે, જે સડી જાય છે અને પોચા પડી જાય છે, બરોબર છે, અને આપણે માર્કેટિંગ યાર્ડ સુધી લઈ નથી જઈ શકતા, એવા તમને કહું જેવા આવા રોગ ફૂગની માલિપા જ્યારે ધાનુકા કંપનીનું કોનિકા આવે છે, કાસુગામાઇસિન અને કોપર પંપે ત્રીસ ગ્રામ લખે અને તેની સાથે આપવાનું છે કોસાવો પ્રાઇમ, પંપે ત્રીસથી પાંત્રીસ એમએલ લખીએ. આ બંને વસ્તુ આપી દેવાની છે. એન્થ્રેક નોઝની માલિપા, ફોગની માલિપા જબરજસ્ત કામ આપશે, વાયરસની માલિપા પણ જબરજસ્ત કામ આપશે. કોઈ પણ પ્રકારની ફૂગ હોય તો એમાં પણ તમને કોઈ નેવું ટકા સુધી બધું હજળ લઈ જશે. જો સામાન્ય ફૂગ જ હોય ખાલી, તો તમે તમ તારે બીએસએફનું પ્રાયક્ઝર પંપે બારથી પંદર એમએલ લખી આપી શકો છો, બરાબર છે. પરંતુ એન્થ્રેક નોઝની માલિપા ફળના સડાવવા માટે તમારે કોસાવો પ્રાઇમ અને કોનિકા આપી શકો છો. જે ખેડૂત મિત્રોને ફાલની દવા નાખવી હોય ને ઘૂઘરા બંધાવવા હોય અને દિવાળીએ છોકરા એમ કે ફટાકડા લેવા છે ને બાયું કે ઘૂઘરા બનાવવા છે, લાવો કાવડિયા રોકડા રૂપિયા, તો તમારે ફલમગોરના બે થી ત્રણ છંટકાવ આપી દેવાના. કોઈ પણ પાકની માલિપા લાગડ હાર કતડિયું તમને કહો બાજી જાય. પણ મારો ગળું અત્યારે બેસી ગયું છે એટલે આટલો જ વીડિયો. રામ રામ, જય જવાન, જય કિસાન.